મારી છોડી ડોક્ટર બની છે તો ડોક્ટર જો લીલું ને પીળું. આ તો ડોક્ટર રીયા છે ને ડોક્ટર? હા, પીરું પીરું. અમારા ડોક્ટરનો વીડિયો ઉતરે રો, ડોક્ટરના કાનમાં દવા નાખી છે. રો વિકા મામા, મારી થોડી અત્યારથી ડોક્ટર. પીળી ને લીલી ડોક્ટર તો ડોક્ટર. કાનમાં દવા લાશી છે અને બટી હમણાં છે ખાવાનું છે તું દાચી હમણાં હમણાં. રિયો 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 રિયો. ડોક્ટર રીયા, ડોક્ટર રીયા. રિયો. એ બધું દેખાતું હતું ને બારે, બધું અંદર જાતું રહ્યું કંતા. રિયાની દવા. Doctor Riya, doctor Riya, doctor Riya. Rio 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 Rio.